નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરત ઇસ્લામી યતીમખાના દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. 37 જેટલા યતીમ બાળકોના નિકાહનું આયોજન યતીમખાનાને કરાયું હતું. ત્યારે યતીમખાનાના પ્રમુખ યુનુસભાઈ ચક્કીવાલાએ જણાવ્યું કે સમાજના ગરીબ અને મધ્યમવર્ગીય બાળકોના નિકાહ કરાવવામાં આવ્યા છે. તેમની ટીમ દ્વારા આયોજન કરાયું હોય, જેમાં સુરતના મુસ્લિમ સમાજના તમામ આગેવાનો પણ હાજર રહ્યા હતા.
યુનુસ ચક્કીવાલા, પ્રમુખ, સુરત ઇસ્લામ યતીમખાના સોસાયટી. આ અમારી સોસાયટી તરફથી 25મો સમૂહ લગ્ન છે. આમાં 37 દુલ્હા અને દુલ્હનોએ હિસ્સો લીધો છે. દર વર્ષે જેમ આ વર્ષે બી અમે આ ઇજ્તિમાઈ નિકાહ એટલે સમૂહ લગ્ન કર્યું છે અને દર વર્ષે ઇન્શાલ્લાહ આઈંદા પણ કરતા રહીશું. અમારી સંસ્થામાં લગભગ 450 બાળકો અભ્યાસ કરે છે અને અમારી સંસ્થાના જે કામો છે તેમાંથી એક કામ આ ઇજ્તિમાઈ શાદી એટલે સમૂહ લગ્નનો છે. આ વખતે પણ 37 ઇજ્તિમાઈ નિકાહ થઈ રહ્યા છે. દરેક દુલ્હનોને એમને સારી એવી વસ્તુઓ ભેટ સોગાદમાં મળે છે, આપીએ છીએ અને 75 જેટલી આઇટમો દરેક એક એક દુલ્હનને અમે આપીએ છીએ. અને આ ઇજ્તિમાઈ શાદી એટલે સમૂહ લગ્ન કરવાનો અમારો ભાવાર્થ એ છે કે ભાઈ, સમાજમાં જે નીચલો વર્ગ છે, મિડલ ક્લાસ વર્ગ છે, તેની સરળતાથી નિકાહ શાદી થઈ જાય અને ઓછા ખર્ચામાં, બલકે વગર ખર્ચામાં એમનું કામ પતી જાય, એ અમારો અસલ મકસદ છે. અને સમાજના જે કચડાયેલો અને દબાયેલો જે વર્ગ છે તેમને સારી એવી વસ્તુઓ અમે ભેટ સોગાદમાં બી આપીએ છીએ કે જેથી કરીને એમની જિંદગી, ફ્યુચરની જિંદગી, ભવિષ્યની જિંદગી સારી રીતે ગુજરે એવી અમારો મનસા હોય છે.
આની તૈયારી કેટલા સમયથી ચાલી રહી છે?
આની તૈયારી લગભગ અમે 3 મહિના પહેલાંથી શરૂ કરી દઈએ છીએ અને લોકો પાસેથી ડોનેશન લેવાનું કામ હોય છે, દુલ્હા દુલ્હનોની નોંધણી કરવાનું કામ હોય છે, એમના સર્ટિફિકેટો લેવાનું કામ હોય છે, એ બધી પેપર વર્ક કરવાનું કામ હોય છે. એટલે આ કેમ કે સરકારમાં બી બધી વસ્તુને અમને અપડેટ કરવી પડે છે, એટલે 3 મહિના પહેલાંથી આની કાર્યવાહી ચાલુ થઈ જાય છે.